આમ તો અવારનવાર રજૂઆતો છે ખબર, પરંતુ હાલ જ્યારે પણ ચોમાસું આવે ત્યારે આ સમસ્યાથી ગામ લોકો પીડાઈ રહ્યા છે. જેની વાત કરવામાં આવે તો મયુરનગર અને રાયસિંગપરને જોડતો આ જે પુલ છે એ ફરી ધોવાયો છે. આમ તો ઉપરવાસ વરસાદ વરસી રહ્યો છે, આપણે સમગ્ર રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે અને એના પગલે બ્રાહ્મણી એક અને બે ડેમ, જેને આપણે હરપાલ સાગર અને શક્તિસાગર ડેમ તરીકે ઓળખીએ છીએ, આ બંને ડેમોને ઓવરફ્લો થઈ છે. એટલે મહત્ત્વની વાત કરીએ તો ઉપરવાસની જ્યારે પાણી આવતું હોય ત્યારે સ્વાભાવિક છે કે નીચેના બ્રાહ્મણી બે નંબરના ડેમના દરવાજા ખોલવામાં આવે છે. ત્યારે હાલમાં બ્રાહ્મણી બે નંબરના છ દરવાજા દોઢ ફૂટ ખોલવામાં આવેલા છે અને એને લઈને આપણે આ પાણી જે આપણે જોઈ રહ્યા છીએ, બ્રાહ્મણી નદીમાં પાણી વહી રહ્યું છે, એના હું તમને લાઈવ દ્રશ્યો બતાવી રહ્યો છું. સામે ગામ છે એ મયુરનગરના તમે દ્રશ્યો જોઈ રહ્યા છો અને મયુરનગર એ તાલુકાનું, એટલે કે આજુબાજુના પાંચ ગામની જે તાલુકા પંચાયત હોય એના વિસ્તારમાંથી મહત્ત્વનું ગામ છે. અને ત્યાં જ્યાં બેંક હોય, હોસ્પિટલ હોય, નાની મોટી કચેરીઓ આવેલી હોય, માધ્યમિક શાળાઓ આવેલી હોય, આ બધાને મિત્રો ત્યાં જોડતું ગામ છે. એટલે કે આજુબાજુ વાત કરીએ તો રાસિંગપર હોય કે પછી ચાળધરા હોય કે પછી તમામ ગામોને સંપર્ક હોય છે અહીંયાથી, ધૂળકોટ હોય, એ તમામ ગામોને વાત કરવામાં આવે તો અહીંયા તાલુકાનું એક સેન્ટર તરીકે નાનું એવું ગામ છે, પરંતુ પાંચ પાંચ ગામમાં મહત્ત્વની આજુબાજુની કચેરીઓ ત્યાં આવેલી છે. મહત્ત્વની વાત કરવી છે કે સામા કાંઠે છે ને મિત્રો એ સ્મશાન આવેલું છે. ગામમાં કોઈ પણ અત્યારે મૃતદેહ થાય તો એને કઈ રીતે લાવવું એ પણ અત્યારે વિચારવા જેવું છે, કારણ કે સ્વાભાવિક છે કે જન્મ મરણ એ ચક્ર ગતિ એ કુદરતી છે અને એમાં આપ સૌ પસાર થતા હોય, પરંતુ આ પરિસ્થિતિમાં જ્યારે સર્જાયો, હોસ્પિટલનું કામ હોય, એમ્બ્યુલન્સ લઈ જવી હોય, તાલુકા સેન્ટરે જવું હોય, ત્યારે અન્ય રસ્તાઓ તો છે, પરંતુ આ રસ્તો મહત્ત્વનો છે. ગામમાંથી વાત કરીએ તો સ્મશાન લઈ જવા માટે, અંતિમ વિધિ કરવા માટેનો આ રસ્તો છે અને ત્યાં હાલ પૂરતો ફરી એકવાર આ પુલ ધોવાયો છે. આમ તો દર ચોમાસે આ પરિસ્થિતિ સર્જાતી હોય છે મિત્રો, પરંતુ મહત્ત્વની વાત આ વખતે એ કરવી છે કે આ વખતે બ્રાહ્મણી બે ડેમના છ દરવાજા દોઢ ફૂટ ખોલવામાં આવ્યા છે. ત્યારે પાણીનો ફ્લો પણ વધી રહ્યો છે અને પાણી આ નદીમાંથી વહી રહ્યું છે, એના કારણે અને ઉપરવાસમાં અતિ ભારે વરસાદના કારણે બ્રાહ્મણી એક નંબર ડેમ પણ ફૂલ છલોછલ ભરાયો છે અને ઓવરફ્લો છે. મિત્રો, આ બંને ડેમોની વાત કરીએ તો હળવદની જીવાદોરી સમાન ગણાતી આ બંને ડેમો આજે હળવદ માટે ઓવરફ્લો હતી, એટલે કે ખૂબ આનંદના સમાચાર કહી શકાય. પરંતુ સાથે દુઃખના સમાચાર એ પણ કહેવો છે મારે કે મયુરનગરને રાયસિંગપુરને જોડતો આ પુલ છે જે તમે જોઈ રહ્યા છો એ ફરી ધોવાયો છે. એટલે આ સંપર્ક વિહોણું આમ તો થઈ શકાય, કારણ કે અહીંયાથી જો કોઈને હળવદ જતો આ રસ્તો છે મિત્રો, જે બીજા રસ્તેથી જઈએ તો ઘણા બધા કિલોમીટર ફરવા પણ જવું પડતું હોય છે. ત્યારે ફરી તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ બ્રાહ્મણી નદીના દ્રશ્યો છે અને મયુરનગર અને રાયસિંગપુરને જોડતો પુલ છે એ ધોવાયો છે અને આ પુલ અવારનવાર દર વખતે આ જ પરિસ્થિતિ સર્જાતી હોય છે. તંત્ર કેમ આને નજરે નહીં લેતું હોય? રાજકીય રાજકારણી લોકો પણ દર વખતે આવી અને વયા જતા હોય છે મુલાકાત. છેલ્લા દસેક વર્ષથી લોકો આ પીડા ભોગવી રહ્યા છે. આજુબાજુના વિસ્તારના ગામ દરેક વખતે જ્યારે જ્યારે ચોમાસું આવે, જ્યારે જ્યારે બ્રાહ્મણી નદીમાં વધી વધારે પડતું પ્રાણી પાણી આવક થાય, પુલ ધોવાય અને આ પરિસ્થિતિ થાય ત્યારે સમારકામ કરી અને સંતોષ માની લેતું તંત્ર મિત્રો કેમ આની પાછળના નક્કર પગલાં નહીં લેતું, કાયમી ઉકેલ કેમ નહીં થતો હોય એ પણ જોવાનું રહ્યું મિત્રો. હાલ તો જ્યારે મેં કહ્યું એમ કે મયુરનગર ગામમાં બેંક છે, માધ્યમિક શાળાઓ આવેલી છે, પોસ્ટની કચેરી છે, પોસ્ટ ઓફિસ છે, તેમજ આજુબાજુની નાની મોટી કચેરીઓ બધી ત્યાં આવેલી છે. હોસ્પિટલના કોઈ પણ પાંચ ગામના કામ હોય તો ત્યાં થતા હોય છે. બાળકોને અભ્યાસ અર્થે હાઈસ્કૂલમાં જવું હોય તો ત્યાં જતા હોય છે. ત્યારે સમગ્ર વિસ્તારમાંથી <clears throat> વાત કરવામાં આવે તો આ પાંચેય ગામમાંથી લોકો આજુબાજુ માટે ત્યાં જતા હોય છે. હવે આ બાળકોનું અભ્યાસ અર્થે જવું તો ક્યાંથી જવું? બાજુમાં ચાડધરા ગામ હોય કે પછી રાસિંગપર ગામ હોય, અહીંયા હાઈસ્કૂલ જેમાં વાત કરીએ તો ઉચ્ચતર માધ્યમિક અગિયાર બારના વિદ્યાર્થીઓ અહીંયાથી સ્કૂલે જતા હોય છે, હાઈસ્કૂલે જતા હોય છે. અને આ હવે એના માટે આટલો પ્રવાહમાં કઈ રીતે જઈ શકે? આપ તો જોવો છો કે રાજ્ય સરકાર અત્યારે હાલ પૂરતી રજાઓ પણ જાહેર છે અને આમ પણ જોવો છો, પરંતુ આ રોજિંદુ છે. ગઈકાલે સ્કૂલ ખુલશે તો કઈ રીતે જશે? ગઈકાલે કોઈનું મરણ થશે, મૃતદેહ અને અગ્નિ સ્નાન માટે, અંતિમ ક્રિયા માટે અહીંયા કઈ રીતે લેવાશે? એ તો કોઈ નક્કી કરીને મૃત્યુ નથી આવતું ને. આ ધસમસતા પ્રવાહમાં કઈ રીતે લાવવું એ પણ જોવાનું રહ્યું મિત્રો. દર વખતે આ પરિસ્થિતિ સર્જાય છે. એવું નહીં કે કોઈ આકસ્મિક ઘટના બની હોય અને પરિસ્થિતિ સર્જાણી હોય, પરંતુ તંત્ર નક્કર પગલાં ક્યારે લેશે એ પણ જોવાનું રહ્યું મિત્રો. કારણ કે જવાબદાર રાજકીય અધિકારીઓ કે જવાબદાર તંત્ર ગમે ત્યારે આવું ઘટના બને ત્યારે હર હંમેશા કુદરતી આપત્તિ ઉપર કે વધુ અતિ ભારે વરસાદ ઉપર કે કોઈ પણ તંત્ર છોડતું હોય છે, પરંતુ હર હંમેશા મિત્રો આવી રીતે બીજા ઉપર ઢોરીએ, એકબીજાને ખો આપી તો નહીં ચાલે. કારણ કે મેં જોયું એમ ઘણીવાર આપણે અધિકારીઓ સાથે પણ ચર્ચા કરી છે તો કે ક્યાંક ને ક્યાંક નાનું બજેટ આવતું હોય છે, પરંતુ જે બજેટ આવે એ તમે વિચારો, તમે સર્વે નહીં કરતા હોય કે આ રોડમાં કેટલું બજેટ જોશે, અહીંયા ઓવરબ્રિજ બનાવવો હોય કે પુલ બનાવવો હોય તો કેટલું બજેટ જોશે. પણ હવે બજેટ મંજૂર થઈ ગયું તો પણ તમે એમ કહો છો કે બજેટ ઓછું હતું તો આમ ન થાય. તો જ્યારે તમે પણ પ્લાનિંગ કરતા હોય ત્યારે મેપિંગ બધું જોતા જ હશો ને. હવે આ કોને કહેવું? પરંતુ આ ગામ લોકોને પીડા ભોગવી રહ્યા છે. આજુબાજુના પાંચ ગામના લોકોનું આ એપી સેન્ટર છે અને એ ઓવરબ્રિજ છે જેને આપણે પુલિયો કહી, પુલ એ ધોવાયો છે ફરી એકવાર. આગળના વરસાદમાં પણ થોડા સમય પહેલાં એક મહિના અગાઉ જ્યારે વરસાદ થયો હતો ત્યારે પણ આ પુલ ધોવાયો હતો. ફરી આ એથી પણ વધુ માત્રામાં ધોવાયો છે. જે કામ થયું હતું એ તો ધોવાયું જ છે, સાથે સાથે મેં કહ્યું એમ કે લગભગ એંસી ટકા પુલ પુલને કહેવા લાયક જ નથી રહ્યો એમ કહીએ તો પણ ચાલે. પરંતુ મિત્રો, આપ જે જોઈ રહ્યા છો એ પાણીનો ધસમસતો પ્રવાહ છેક કચ્છના નાના રણ રણ સુધી જઈ રહ્યો છે. ઉપરવાસથી છેક ચોટીલાના આ બાજુ થાન વિસ્તાર છે, ત્યાંથી વરસાદ વરસે એટલે પાણી અહીંયા સુધી આવે ને સામે જે તમે જોઈ રહ્યા છો એ સ્મશાન છે ગામનું, જ્યાં અંતિમ વિધિ માટે લાવતા હોય છે કોઈ મૃતદેહને, અને એ અંતિમ ક્રિયાઓ માટે પણ હવે જવું મુશ્કેલ બન્યું છે. ત્યારે નજર હળવદના માધ્યમથી તમે ઘણા બધા મિત્રો જોઈ રહ્યા છો, કોમેન્ટ્સ કરો અને તંત્ર સુધી આ અવાજ કઈ રીતે પહોંચે, તંત્ર વહેલી તકે આ મુશ્કેલીનો કઈ રીતે નિવાડો લાવે એ પણ અમે કરી રહ્યા છીએ. પરંતુ સાથે જ મેં કહ્યું એમ કે ધસમસતા પ્રવાહમાં આ પ્રવૃત્તિ કઈ રીતે થાય, જેની કોઈ પણ અંતિમ ક્રિયા કઈ રીતે થાય એ પણ જોવાનું રહ્યું. અહીંયાથી કોઈ સામા કાંઠે દસ કિલોમીટર કોઈને અંતિમ ક્રિયા માટે ફરીને લાવવા પડે અથવા તો હોસ્પિટલ જવું હોય કે પછી કોઈ પણ નાના મોટા બેંકના કામે જવું હોય તો લોકો કઈ રીતે જાય એ પણ જોવાનું છે. સાથે જ વાત કરીએ તો ઇમરજન્સી કોઈ પણ સર્જાય કે કોઈ પણ મેડિકલ વિભાગની, ત્યારે અહીંયાથી હળવદ ઇમરજન્સી જવા માટેનો રસ્તો છે મિત્રો. અને આ રસ્તો પણ અત્યારે હાલ પૂરતો ધોવાયો છે, પુલ ધોવાયો છે એટલે રસ્તો બંધ છે. પરંતુ મેં કહ્યું એમ કે વિદ્યાર્થીઓને જવા માટે આ સ્કૂલે રસ્તો આ જ છે. અગિયાર બાર હાઈસ્કૂલ છે, જેઓ રાસિંગપર હોય, ચાળધરા હોય, આજુબાજુ ગામના લોકો ત્યાં અભ્યાસ અર્થે જતા હોય છે અને એ અભ્યાસ પણ આવી રીતે પાણીમાં ધોવાશે કે કેમ એ જોવાનું રહ્યું મિત્રો. એ તો આવનારા દિવસોમાં આપણે એ પણ બતાવીશું. સાથે જ હાલ પૂરતો જે પુલ ધોવાયો છે, ફરી પાછો આ પુલ ધોવાયો છે એમ કહીએ તો ચાલે. અને વરસાદ પણ વરસી રહ્યો છે ત્યારે તંત્ર આની પાછળ નક્કર કાર્યવાહી કરે એ પણ જોવાનું રહ્યું. આજુબાજુ ગામના લોકો રજૂઆત કરીને પણ થાકી ગયા છે. અમે પણ મીડિયામાં અવારનવાર લેતા હોય છે. સાથે જ મેં કહ્યું એમ કે નજર હળવદની આજુબાજુના વિસ્તારોની, હળવદ આજુબાજુના વિસ્તારોની ચેનલ છે અને આજુબાજુના ખેડૂતો હોય, માલધારી હોય તેમજ તમામ બનતી ઘટનાઓને તમારા મોબાઈલમાં આસાનીથી મેળવી શકાય એ રીતે હજુ સુધી તમે જો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કર્યું તો સૌથી પહેલાં લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી કરીને આસાનીથી તમારા મોબાઈલમાં સમાચારો મળી રહે. મને આપશો રજા. નમસ્કાર મિત્રો.